કડોદરા પોલીસનો સપાટો, વાહન ચેકિંગ સહિત અસામાજિક તત્વોને સ્પષ્ટ મેસેજ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પલસાણા તાલુકાના કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં આવતા કડક ખાતે વાહન ચેકિંગ શરૂ કરતા વાહન ચાલકો સહિત અસામાજિક તત્વોમાં ફફડાટ મચી ગયો હતો. પોલીસ કાફલો રોડ ઉપર ઉતરી આવતા કડોદરા વિસ્તારમાં ફફડાટ જોવા મળ્યો હતો. કડોદરા પીઆઈના આદેશ બાદ પીએસઆઈ એમ એલ રામાણી પોલીસ કાફલા સાથે જાહેર માર્ગો તેમજ બજાર વિસ્તારમાં લારી દુકાનવાળા દ્વારા રસ્તા પર મૂકવામાં આવેલા સામાન હટાવી રસ્તા ખુલ્લા કર્યા હતા અને ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કડોદરા પોલીસ દ્વારા કડક હાથે વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જાહેર રસ્તાઓ અને ગલીઓમાં અડીંગો જમાવીને રખડતા જોવા મળતા તત્વોમાં ફફડાટ જોવા મળ્યો છે. કડોદરા પોલીસનો સ્પષ્ટ મેસેજ હતો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. રાત્રે તાતીથૈયાથી સોની પાર્ક સુધી સઘન પેટ્રોલિંગ કર્યું હતું. શાંતિ, સલામતી અને સુરક્ષાને વરેલી પોલીસે આજે ખરા અર્થમાં કાર્ય કરી કડોદરા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે મોટી કાર્યવાહી કરી હતી.